વાલીઓ પણ. પહેલા તો બહુ ખુશીની વાત છે કે તમે બધા સમય કાઢીને આવ્યા. જનરલી મેં બધી સ્કૂલોમાં એવું જોયું છે કે બાળકોને સ્કૂલમાં મોકલી દીધા એટલે બાળકો ટીચરોના, આપણી કઈ ફરજ જ નથી. તમે બધા પહેલા તમારા માટે તાળી પાડો કે તમે તમારા બચ્ચાઓ માટે સમય કાઢ્યો. હકીકતથી આવા મા બાપ બહુ ઓછા જોવા મળે છે કે જેઓ પોતાના બચ્ચાઓ માટે સમય કાઢે. આજના સમયમાં માતૃભાષામાં તમે તમારા બાળકોને મૂક્યા છે એ ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે, કારણ કે ઘેટાના ટોળા હોય, એક ઘેટું જાય એની પાછળ બીજું જાય ને બીજું પડે તો ત્રીજું એ પડે, એવો અત્યારના જે માહોલ છે કે એક અંગ્રેજીમાં જાય તો મારી નણંદની દીકરી અંગ્રેજીમાં ગઈ, જેઠનો દીકરો અંગ્રેજીમાં ગયો, મારા આડોશી પાડોશીના છોકરાઓ અંગ્રેજીમાં ભણે છે. એ વહેણમાં ખાડામાં પડ્યા વગર તમે તમારા બાળકને માતૃભાષામાં ભણાવ્યા, એ હિંમત કેળવી, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. પહેલા તો આ હિંમત બહુ જરૂરી છે. ખબર બધાને જ છે, ખબર બધાને જ છે કે માતૃભાષામાં ભણવાથી શું ફાયદા થાય છે, પણ આ હિંમત છે ને, એ હિંમત બહુ ઓછા લોકોમાં હોય છે. અને હવે હકીકતથી માતૃભાષામાં ભણાવવાથી તમારા બાળકમાં શું બદલાવ આવશે અને એને કારણે તમારામાં ભવિષ્યમાં શું ફાયદારૂપ થશે એનો થોડોક અચળતો તમને કહું તમને થોડાક પોઈન્ટ્સ કે જો તમારો બાળક અત્યારે જોઈએ ને સ્ટેજ પર આવ્યું તો ડરતું એવું લાગ્યું, સ્ટેજ પર હસતું હસતું રમતું આવ્યું, બિંદાસ બધાની સામે નીચે સામે કેટલા જણા છે એ જોયા વગર બિંદાસ પોતાની મસ્તીમાં જે બોલવું હતું એ બોલીને ગયું. એનો મતલબ શું છે? પોતાકાપણી છે. જ્યારે પોતાનું માનવામાં આવે ને, ડર ન હોય ને, ત્યારે આત્મવિશ્વાસ પોતાની મેળે આવી જાય. અને આ પોતિકાપણું ક્યારે આવે? પોતાની ભાષા હોય તો આવે. બેન જે શિક્ષક છે કે જે વર્ગ શિક્ષક છે એમને જે સમજાવે, એમને જે સલાહ સૂચનો આપે એ એને સમજાય, અને એ સમજાય એટલે એ પ્રમાણે વર્તન કરે, અને એ પ્રમાણે સાચું કરે તો એને શાબાશી પણ મળે, જેમ આજે એમને ઇનામ મળવાના છે. તો દિવસે દિવસે એમનો ઉત્સાહ વધતો જાય અને એ ઉત્સાહ એમનો ડર ભગાડે. અને એનામાં રહેલી દરેકે દરેક બચ્ચામાં કાંઈક ને કાંઈક આવડત રહેલી છે, એ તમે પણ જાણતા હશો કે તમારા બચ્ચામાં કાંઈક તો ખાસિયત છે. આ ખાસિયત બહાર આવે અને આ બહાર આવવાનો મોકો એટલે માતૃભાષામાં ભણતર. જ્યારે તમે તમારા બાળકને ભાર વગરના ભણતરથી હસતા રમતા કંઈક કરતા શીખવાડો ને ત્યારે બાળક ખીલે, ફૂલની જેમ ખીલી ઉઠે. અને આ તમારું બાળક અત્યારે ખીલેલું લાગે છે ને, એના સૌથી મોટા ભાગીદાર તમે છો કે તમે માતૃભાષામાં તમારા બાળકને મોકલ્યો. અધરવાઇઝ શું હોય ખબર છે કે શિક્ષકો અંગ્રેજીમાં ઇન્સ્ટ્રક્શન આપે, બચ્ચાને કંઈ ગતાગમ ન પડે અને બચ્ચું પોતાના મન પ્રમાણે કરે અને પછી શિક્ષક એને કાં તો ખીજાય અને કાં તો પનિશમેન્ટ આપે. અને આપણે શિક્ષકની કમ્પ્લેન સાંભળીને બાળકને ડોબો કહીએ. અત્યારના ચાલી રહ્યું છે. પણ હકીકતથી દરેકે દરેક બાળક ખૂબ જ હોશિયાર હોય છે. ફક્ત એને એની આવડત, એને બાળપણ જીવવાનો આપણે મોકો નથી આપતા. અને આ મોકો તમે આપ્યો છે એટલા માટે હકીકતથી તમે ધન્યવાદને પાત્ર છો. હવે તમારું બાળક અહીંયા શું મેળવે છે તમને ખબર નહીં હોય કદાચ કે અજાણતા જ આ બાળક જ્યારે નાનું છે ને ત્યારે ક ખ ગ શીખે છે, એટલે અક્ષર જ્ઞાન તો મળે જ છે, પણ પહેલા ધોરણમાં આવે ને ત્યાં સુધીમાં તો એને જાગીને જાદવા કૃષ્ણ ગો વાળિયા તુજ વિના ધેનમાં કોણ આવશે, આ પ્રભાતિયા ગાતું થઈ જાય. તમારું બાળક જ્યારે પ્રભાતિયા કે પ્રાર્થના ગાતું થાય તો એ શું સમજવાનું કે એનામાં ધીરે ધીરે ભક્તિનો સંચાર થાય છે, એને ભગવાન શું છે એ ખબર પડે છે, એ ધર્મને સાથે નાનપણથી જ જોડાતો જાય છે. તો આ ભક્તિભાવ એનામાં આવે છે. એનાથી થોડુંક બીજા ધોરણમાં જાય એટલે બાળકને આપણે તારક મહેતાના ઉલટા ચશ્મા કહીએ ને, એ આપણે બાળકો બધા જોતા હશે, તમે પણ જોતા હશો. તો બાળકને નિર્મળ હાસ્ય શું છે? બધાની સાથે મળીને હસવું. પાંચ જણા હસે અને એક જણ રડે, પાંચ જણા મળીને એકની ઠેકડી ઉડાડે કે કોઈકને નીચા દેખાડે, એવા સંસ્કાર અહીંયા નથી. બધા સાથે મળીને ખાય, બધા સાથે મળીને રમે, બધા સાથે મળીને ભણે અને બધા જ સાથે મળીને હસે. આ સંસ્કાર અહીં માતૃભાષાની શાળામાં મળે છે. તો નિર્મળ હાસ્ય પણ મળે છે. જ્યારે થોડુંક મોટું થાય એટલે કલાપીની કવિતા છે, રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. આ પંક્તિ જ્યારે બચ્ચું મોટું થઈને ગાય ને ત્યારે એને ખબર પડે કે દરેકે દરેક જીવ માત્ર પર દયા રાખવી જોઈએ. તો એનામાં આ જીવ દયાનો ભાવ આવ્યો ને, કોઈને હેરાન ન કરવો જોઈએ, કોઈને મારવું ન જોઈએ, આ જીવ દયાના સંસ્કાર એનામાં આવ્યા. એનાથી હજી થોડોક મોટો થાય તો કાકા કાલેલકરનો હિમાલયનો પ્રવાસ ભણે. તો પ્રકૃતિ શું છે? આમાંના કેટલા બધા તમે વડને પૂજા કરતો હશો, બરોબર ને? તો પ્રકૃતિ શું છે? પ્રકૃતિને માન આપવું જોઈએ, પ્રકૃતિને ભગવાનની જેમ પૂજવા જોઈએ, પ્રકૃતિ સાથે તાદાત્મ્યમાં સાધવું જોઈએ. આ ભાવ એનામાં આવે. પણ આ ભાવ ક્યારે આવે? જ્યારે કાકા કાલેલકરને એમણે ભણેલા હશે તો આવશે.
એવી જ રીતના અખાના છપ્પા એ લોકો ભણશે તો અખાના છપ્પામાં અંધશ્રદ્ધા શું છે ખબર પડશે કે આપણે અંધશ્રદ્ધા ન રાખવી જોઈએ. આ બધું જ એમની ઉંમર પ્રમાણે જેમ જેમ એ વધતા જશે, જેમ જેમ એમની સમજણ શક્તિ વધતી જશે, એમના અભ્યાસક્રમમાં વણાયેલું છે. એવી જ રીતના આગળ હજી જરા મોટો થશે તો દયારામની ગરબી આવશે. પેલાના જમાનામાં છે ને, સાસુને કે વડીલને કોઈ સામે કહેવાય નહીં. આપણું ગમે તેવું મન હોય પણ તમે બોલી ન શકો, તો આપણા લોકગીતો દ્વારા, ગરબા દ્વારા આપણે જે કેવું એ કહી શકતા હતા. એ ગરબો છે કે વહુને છે ને મેળામાં જવું છે ને ઘરમાંથી સાસુ ના પાડે, સસરા ના પાડે, જેઠ ના પાડે, બધા ના પાડે, તો ગરબો ગાઈને કહી દે, રેડિયાનો રેડો રણછોડ રાયનો મેળો, મારે જાઉં મેળે, સસરા કહે વહુ નથી જાઉં મેળે, છાના મના રહ્યો ને મંદિરે ચાલ્યા જાઉં ને મારે જાઉં મેળે. હવે સસરાને મોઢા મોઢ તો કહેવાય નહીં, ગરબો ગાઈને સસરાને કહી દે કે મારે તો મેળામાં જવું જ છે. સાસુ કહે વહુ નથી જાઉં મેળે, છાના મના રહ્યો ને રસોડે ચાલ્યા જાઉં ને જરૂર જાઉં મેળે. નણંદી કહે ભાભી નથી જાઉં મેળે, છાના મના રહ્યો ને કોલેજ ચાલ્યા જાઉં ને જરૂર જાઉં મેળે. આવી રીતના નણંદને, જેઠને, જેઠાણીને બધાને કે છેલ્લે પરણ્યો આવે, પરણ્યો કહે લડી નથી જાઉં મેળે, તો પરણ્યાને તો શું કે, છાના મના રહ્યો ને છોકરાઓને તેડી લ્યો ને સાથે જાઉં મેળે. આ આવડત છે આપણી લોકગીતોમાં કે આમન્યા જાળવીને પણ તમારે જે કેવું એ કહી શકો. આ આપણા ભણવામાં આવે છે. ઝવેરચંદ મેઘાણીની ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ. આ ચારણ કન્યા જ્યારે આપણી તમારી બાળાઓ ભણે ને અને સાંભળે ને તો પણ રોમે રોમમાં સુરવીરતા આવી જાય. અને મજાલ છે કે તમારા એરિયાનો કોઈ રોમિયો એની મસ્તી કરી જાય કે ટીખળ કરી જાય. ઓલીએ ડાંગ ઉઠાવી દે ને, આ સીધો હાથ ઉપાડીને એક ઝાપડ મારી દે. તો આ સુરવીરતા ક્યાંથી અંગ્રેજી માધ્યમમાં આવવાની છે? કારણ કે અંગ્રેજી માધ્યમમાં ચારણ કન્યા નથી, અંગ્રેજી માધ્યમમાં ઝવેરચંદ મેઘાણી નથી, આ આપણી માતૃભાષાના ભણતરમાં છે. તો આ સુરવીરતા, નર્મદ સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, તમારા રોમે રોમમાં દેશપ્રેમ વણાઈ જાય. તો આ જ સંસ્કારો છે જે તમારું બાળક એની ઉંમર પ્રમાણે જેમ જેમ મોટું થતું જાય એનામાં સંસ્કારો વણાઈ જાય, અને જે નાનપણથી વણાઈ જાય એ જિંદગીમાં ક્યાંય દૂર ન થાય. તો આ સંસ્કારો તમારા બાળકને મળી રહ્યા છે, જેનો ફાયદો તમને ભવિષ્યમાં થશે. અધરવાઇઝ અંગ્રેજી માધ્યમના બાળકો નથી અંગ્રેજી આવડતું, નથી ગુજરાતી આવડતું, ધોબીનો કૂતરો ન ઘરનો ન ગાંઠનો. ઘણા બાળકો વાલીઓ એવું કરે છે કે છોકરીને ગુજરાતી મીડિયમમાં અને છોકરાને અંગ્રેજી માધ્યમમાં મૂકે છે. બહુ સરસ, એનું ભોગવશો, કારણ કે છોકરી સંસ્કારો સાથે ભણીને સાસુની સેવા કરશે અને દીકરો અંગ્રેજી માધ્યમમાં હાઈફાઈ ભણીને લાતો મારશે. કારણ કે સંસ્કાર ક્યાં છે એમાં? અને સંસ્કાર છે તો પણ એ સમજણ નથી. આઈ એમ not saying કે અંગ્રેજી માધ્યમમાં સંસ્કાર નથી, સંસ્કાર છે, પણ એ સમજવા માટે એને તો આવડત જોઈએ ને, કારણ કે ભાષા જ નથી આવડતી. ભાષાના શબ્દો, સ્પેલિંગ એમાં જ ગૂંચવાડામાં જો બાળક અટવાયેલું રહે તો એનો મર્મ કેવી રીતના સમજે? પણ અહીંયા તો ઘરમાં બોલાતી, રોજ સાંભળતી ભાષા હોય તો તમારું બાળક કેટલું આસાનીથી આ બધું આત્મસાત કરી લે, અને એટલા માટે જ બાળક હસતું રમતું ભણીને આગળ વધે. આ બાળકને હસતા રમતા ભણવાની સાથે એક સમય મળે, કારણ કે ઘણું બધું આસાનીથી ભણી લેવાતું હોય તો એક સમય મળે, અને એ સમયમાં એ બાળક પોતાનામાં જે રહેલી આવડત છે ને, એ આવડતને વિકસાવવા માટે સમય આપી શકે. તો આ બાળક સર્વાંગી રીતે આગળ વધે, સર્વાંગી વિકાસ થાય, એનામાં રહેલી સર્જનાત્મક શક્તિ વિકસાવવા માટેનો પણ સમય એને મળે, કારણ કે મોંઘા ટ્યુશનની જરૂર નથી. અને હું તમને ખાસ કહું છું કે જો તમારે હકીકતથી તમારા બાળકોને વધારે હોશિયાર બનાવવા હોય તો તમારે સૌથી વધારે સમય તમારા બાળકોને આપવો જોઈએ. હવે તમે તો કહેશો કે ભાઈ, અમે તો પેટીયું રળવા માટે આખો દિવસ કામ કરે છે, પણ ઘરમાં રોટલા તો ટીપતા હશો ને? તો રોટલા ટીપતા હો ને ત્યારે બાળકને બાજુમાં બોલાવવાનું અને પૂછવાનું કે બચ્ચા, આજે કયો ઘડિયો શીખો? બોલ તો મારે સાંભળવો છે. બચ્ચાને ક્યાં ખબર છે કે તમને ઘડિયા નથી આવડતા? બચ્ચાને નથી ખબર તમને ઘડિયા નથી આવડતા, પણ બચ્ચાને એમ લાગે કે મારી માએ કે મારા પપ્પાએ મારા ભણવામાં રસ લીધો, અને બચ્ચું રોજ તમારી પાસે પોપટની જેમ આખો દિવસમાં સ્કૂલમાં શું કર્યું એ જ્યારે પોપટની જેમ બોલવા માંડે ત્યારે બાળક તમારું પોતાનું થાય. જો બાળક તમારી પાસે આખા દિવસની દિનચર્યા પોપટની જેમ ન બોલે તો સમજી લેવાનું કે બાળક તમારું નથી. બાળક જેની સાથે સમય વધારે પસાર કરે એના સંસ્કાર લે. તો તમારે વિચારવાનું કે તમારે તમારા બાળક માટે સમય કાઢવાનો કે નહીં. કામ કરતા કરતા, કપડાં ધોતા ધોતા, ઝાડુ કાઢતા કાઢતા, વાસણ ધોતા ધોતા, રસોઈ કરતા કરતા પણ બાળકની સાથે વાત કરતા રહેવાનું. જેટલા પ્રશ્નો પૂછશે, તમે એમ કહેશો કે મોબાઈલ આપી દેશો, લે મોબાઈલ રમે એટલે ત્યાં સુધીમાં મારી રસોઈ થઈ જાય. તમે ઇનડાયરેક્ટલી તમે તમારા બાળકને મોબાઈલ આપીને એડિક્ટેડ કરો છો, તમે તમારાથી દૂર કરો છો. બાળકને નાનપણથી મોબાઈલ હાથમાં નહીં આપો. જેટલી વાતો તમારી સાથે કરશે, જેટલા પ્રશ્નો તમને એ પૂછશે, એટલા વધારે હોશિયાર થશે, કારણ કે પ્રશ્નો હશે તો એના જવાબ શોધવા માટે મહેનત કરશે અને આ જ એની સર્જનાત્મક શક્તિ વિકસાવવામાં મદદ કરશે. એટલે બાળક જ્યારે પૂછપૂછ કરે ને ત્યારે એને હડસેલવાના નહીં.
એટલે મહેરબાની કરીને તમે જે એક તમારા બાળકને સિંહની જેમ મોટો કરવા માટેનું પગલું ભર્યું છે ને, કે માતૃભાષામાં મૂક્યા છે, એવી રીતના જ એમનો વિકાસ થાય એ રીતે તમે એમને સપોર્ટ કરો. તમારા ઘરમાં તમે એને એવું વાતાવરણ આપો કે બાળક એ વાતાવરણમાં પાંગરે. તમારી ફરજ છે કે ઘરમાં એને એવું વાતાવરણ આપવું. તમારી ફરજ છે કે બાળક પોતાની મેળે આગળ વધે. તમારા ઘરમાં જે બદીઓ છે એ બદીઓને દૂર કરવાની જરૂર છે. તમે નથી ઈચ્છતા ને કે તમે જેવું જીવાય એવું તમારું બાળક પણ જીવે? તમે ઈચ્છો છો આનાથી વધારે સારું જીવન જીવે એટલા માટે તમે આટલી આકરી મહેનત કરો છો. તો આકરી મહેનતનું પરિણામ લાવવા માટે તમારે બાળક માટે એવું વાતાવરણ ઘરમાં ઊભું કરીને દેવું પડશે. સ્કૂલમાં તો વાતાવરણ છે, તમે જોઈ લીધું. સ્કૂલમાં દરેકે દરેક બાળક અહીંયા આવીને સ્ટેજ ફિયર વગર પરફોર્મ કરે છે, પોતાની દરેકે દરેક આવડતને દેખાડે છે. હવે જો તમે એને ઘરમાં એવું વાતાવરણ નહીં આપો તો 50% તો ગયું. તો 50% અહીંયાથી જો સરસ સપોર્ટ મળે છે તો 50% તમારી ફરજ બને છે કે તમારે એને ઘરમાં પણ એવું વાતાવરણ આપવાનું કે એનામાં રહેલી આવડતને બહાર આવે અને એક હકીકતી બાળક ખીલી શકે. બીજું છે, અત્યારથી જ હું સ્પેશિયલી એમ નથી કહેતો કે આપણે કોઈ પાસે કંઈ લેવું ન જોઈએ, પણ સ્વમાન બહુ જરૂરી છે. બને ત્યાં સુધી વિદ્યા તો પોતાના પૈસે જ લેવાય. તો બને ત્યાં સુધી તમે તમારી રીતે મહેનત કરો કે અમે મહેનત કરીને અમારા બાળકોને અમારા પૈસે જ ભણાવશું. બાકી બધી ફેસિલિટી છે એના માટે તમે ક્યાંક મદદ લેવા ચાલે, પણ ભણાવવાનું તો તમારા પૈસે જ હોય. હકીકતથી કહું છું, જ્યારે તમે પોતે સ્વમાની હશો, તમે પોતે તમારા પગ પર ઊભા થઈને તમારી રીતે મેનેજ કરીને તમારા બાળકને ભણાવતા થશો, તો એ સંસ્કારો તમારા બાળકમાં પણ આવશે. બાળકને પણ એમ થશે કે ગમે તે થાય પણ મારે મારી રીતે મારા પગ પર ઊભા થવું છે. મારા મમ્મી પપ્પાએ મહેનત કરીને મને ભણાવ્યા છે તો મારે પણ કંઈક કરીને આગળ વધવું છે. એટલે આ એક સ્વમાનની ભાવના અત્યારથી તમે રાખશો તો તમારા બાળકોમાં પણ આવશે. એટલે આ બહુ જરૂરી છે. બીજી એક વાત છે કે આ શાળા છે કે માતૃભાષાની કોઈ પણ શાળા છે, બીજી હાઈફાઈ સ્કૂલની શાળાઓ કરતા ખૂબ જ નોમિનલ ફી લેતી હશે અને કદાચ નહીં પણ લેતી હોય, તો આપણે ગુરુ દક્ષિણા રૂપે કંઈક તો દેવું જોઈએ. હવે જરૂરી નથી કે ગુરુ દક્ષિણા પૈસાના રૂપમાં જ હોય.
ગુરુ દક્ષિણા એવી હોવી જોઈએ કે સમાજમાં પરિવર્તન આવે. તો તમારે નક્કી કરવાનું કે તમારે ગુરુ દક્ષિણા એ રીતે દેવાની છે કે તમે તો સાચું આ નિર્ણય લીધો, તમારો નિર્ણય સાચો છે કે તમારા બાળકોને ઘેટા બકરા બનાવવાને બદલે તમે સિંહ બાળ બનાવ્યા. હવે તમારે તમારા આજુબાજુમાં, સગા સંબંધીઓમાં, પાડોશીઓમાં બધાને જાગૃત કરવાના છે કે ભાઈ, બાળકને જો બાળપણ જીવાડવું હોય, બાળકને બાળક તરીકે જીવાડવો હોય તો માતૃભાષામાં ભણાવવો જોઈએ. અને આ જાગૃતિ લાવીને તમારા સગા સંબંધીમાં બધાને સાચી સમજણ આપીને તમે નવી પેઢીને વટલાઈ જતી અટકાવશો. જો વટલાઈ જવું ફક્ત ધર્મથી વટલાઈ જવું વટલાયેલું ન કહેવાય. ધર્મથી વટલાય ને તો ફક્ત પૂજા પદ્ધતિથી વટલાયેલું કહેવાય. જ્યારે તમે ભાષાથી વટલાવ ને ત્યારે વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, સંસ્કાર જાય, સંસ્કૃતિ જાય, ધરોહર જાય ને ભારતીયતા જાય. આ બધું જ જાય. વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કાર, સંસ્કૃતિ, ધરોહર અને ભારતીયતા. તો નવી પેઢી આપણી ભારતીયતાથી, આપણી વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કૃતિ, ધરોહરથી જો દૂર થતી હોય તો આપણી દરેકે દરેકની ફરજ છે કે આપણે એમને સાચી શિખામણ આપીએ અને એમને પાછા આપણી ધરોહર, આપણી માતૃભાષા તરફ વાળીએ. અને આ જો તમે દરેકે દરેક વાલીઓ બીજા 5 વાલીઓને, તમારા સગા સંબંધીઓને, તમારા મિત્ર વર્તુળમાં જો આ સમજાવવામાં સફળ થયા તો તમે સમજજો કે તમે આ શાળાને ગુરુ દક્ષિણા આપી દીધી. અને એની સાથેનું પુણ્ય પણ મળશે ને. ઓલી જે વટલાઈ જાય છે ને, એ વટલાયેલાને તમે અટકાવશો, એમને પાછા આપણા સંસ્કાર સંસ્કૃતિ સાથે જોડીને રાખશો, નવી પેઢીને હસતું રમતું બાળપણ આપશો, તો આ પુણ્યનો લાભ પણ તમને મળશે. તો મારી ખાસ વિનંતી છે વાલીઓને કે તમે જે સાચો નિર્ણય લીધો છે એ નિર્ણયને તમે બીજા સુધી પહોંચાડો અને તમારી શાળામાં તમારા બાળકો શું શું કરે છે એમના જે પણ વિડીયો તમારા વર્ગ શિક્ષકે જે પણ તમને ગ્રુપમાં મોકલતા હોય એ તમારા બધા જ ગામડા શીખે. તમારા ગામડાના ગ્રુપમાં, સમાજના ગ્રુપમાં, તમારા મામા માસીના ગ્રુપમાં, સાસરિયાના ગ્રુપમાં, બધાના જ ગ્રુપમાં વિડીયો મોકલો. એ લોકોને ગર્વ ફીલ થવો જોઈએ કે તમે જે નિર્ણય લીધો છે એ સાચો છે અને એ લોકોએ જે પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં મૂકવાનો નિર્ણય લીધો છે એ ખોટો છે. અને એ લોકો પોતાની મેળે કંટાળીને તમારી પાસે આવશે. તો આટલું તો કરી શકો ને તમે, પૈસા નથી જોઈતા, ફક્ત સાચી સમજણ તમારે બીજા સુધી પહોંચાડે જે તમે અપનાવી છે.
તમારી પાસે સાચી સમજણ હતી એટલે જ તમે તમારા બાળકને માતૃભાષામાં મૂક્યા છે. આ સાચી સમજણ તમારે બીજા સુધી મોકલવાની છે અને એ જ ફાયદો આ નવી પેઢીને મળશે. અને પહેલાના જમાનામાં તમે આમાંના બધા જ ગુજરાતી માધ્યમમાં ભણ્યા છો, આમાંની કોઈ મને અંગ્રેજી માધ્યમમાંથી ભણેલું નથી લાગતું, બધા જ ગુજરાતી માધ્યમમાં ભણે. તો આપણા વખતમાં આપણે જે ગુજરાતી માધ્યમમાં ભણતા હતા અને 5 5 10 10 વર્ગો હતા, એવા 5 5 10 10 વર્ગો ફરીથી ઊભા થાય, આપણી માતૃભાષાની શાળાઓ ફરીથી ધમધમતી થાય, એના માટે દરેકે દરેક ગુજરાતીની, દરેકે દરેક ભારતીયની જવાબદારી છે. આપણી ગુજરાતીઓમાં એક માઇનસ પોઈન્ટ છે, મોદી છે ને કરશે. કેમ ભાઈ બધું મોદી કરશે? આપણે બેઠા બેઠા ફક્ત ખાંચા કાઢશું, આપણે બેઠા બેઠા ફક્ત ભૂલો કાઢશું. જો આપણને બધી સગવડ જોઈતી હોય તો આપણે પણ કંઈક કરવું પડશે. જીવનમાં આપણે ઘણા બધા પાસેથી ઘણું બધું લીધું છે, તો આપણે હવે દેવાનું પણ શરૂઆત કરીએ. આપણે પૈસા નથી દેવા, પણ સાચી સમજણ તો આપી શકીએ ને. આ સાચી સમજણના વાહક તમારે બનવાનું છે અને તમારા બધા જ સગા સંબંધીમાં અહીંયાની જે આ શાળામાં જે પરિવર્તન આવી રહ્યું છે, આ શિક્ષકો જે એટલી મહેનત કરી રહ્યા છે, એમને લોકો સુધી પહોંચાડવાના, સમાજ સુધી પહોંચાડવાના છે. અને હકીકતે આ બધા જ બાળકો આગળ જઈને એટલા જ હોશિયાર થઈને પોતાની કારકિર્દી બનાવશે કે તમને જે નિર્ણય લીધો છે એના પર ખૂબ જ ખુશી થશે. કારણ કે આપણું ભણતર જ એવું છે, સંસ્કારોની સાથે વણાયેલું ભણતર છે જે જીવનભર આપણી સાથે રહે. તો ખૂબ ખૂબ આભાર, અહીંયા સમય કાઢ્યો તમે તમારા બાળકો માટે, એના માટે ખૂબ ખૂબ આભાર. સૌથી ખૂબ જ આનંદની વાત છે મારા માટે કે એસ કે સોમૈયા વિનય મંદિર પ્રાથમિક શાળામાં આટલો મોટો બદલાવ મારા માટે અચંબારૂપ હતો અને મને ખુશી પણ છે કે જબરદસ્ત બદલાવ જો આટલા ઓછા સમયમાં આવી શકે તો બધા જ મળીને, વાલીઓ અને શિક્ષકો મળીને અને આ યુવા વિદ્યાર્થીઓ મળીને ઘાટકોપરમાં વિનય મંદિરને પાછી ફરીથી ધમધમતી કરી જ શકશે. ફક્ત મક્કમ નિર્ણય જોઈએ મને તમારો. અને Mumbai Gujarati sangathan આમાં હરેક ક્ષણે હરેક પળે તમારી સાથે છે. તમારે ફક્ત એક ફોન કરવાનો છે, અમે અહીંયા આવીને ઊભા રહીશું, અમારી ટીમ આવીને આખી ઊભી રહેશે. ફક્ત અને ફક્ત આપણી નવી પેઢીની ભારતીયતા યાદ રાખો. ભારતના વાસીઓ છો તો ભારત શેનાથી બનેલો છે? વિવિધ રાજ્યોથી બનેલો છે અને વિવિધ રાજ્યોને પોતાની એક ખાસિયત છે અને આપણા ગુજરાતીઓની ખાસિયત આપણી માતૃભાષા ગુજરાતી છે.
તો આ જાળવી રાખવા માટે આપણે કટિબદ્ધ બનવાનું છે. અને નસીબ એટલા સારા છે કે હવે અત્યારની જે સરકાર છે એ નવી NEP, નવી એજ્યુકેશન પોલિસી લાવી છે, જેમાં એમણે પણ માતૃભાષાનું મહત્વ સમજીને માતૃભાષામાં જ બાળકોને ભણાવવા જોઈએ એના માટેના અલગ અલગ કાયદાઓ લાવે છે. તમને ખબર છે કે તમારા બાળકને અંગ્રેજી કદાચ ઓછું પણ આવડતું હશે ને તો પણ તમારું બાળક ડોક્ટર અને એન્જિનિયર બની શકશે, કારણ કે હવે કોલેજમાં ડોક્ટર અને એન્જિનિયર બનવાના ચોપડાઓ ગુજરાતીમાં પણ આવી ગયા છે. એટલે જે અંગ્રેજીનો હાવ છે ને કે મારા બાળકને અંગ્રેજી નહીં આવડે તો કોલેજમાં આગળ નહીં વધી શકે, એ ડર કાઢી નાખજો. અને જે ડરતા હોય એને પણ સમજાવજો કે ભાઈ, અંગ્રેજી જો ફાકડું નહીં આવડતું હોય ને તો પણ ગુજરાતીમાં ડોક્ટર પણ બની શકશો, ગુજરાતીમાં એન્જિનિયર પણ બની શકશો, ગુજરાતીમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ પણ બની શકશો. અને પહેલા વર્ષના ડોક્ટરના, ગુજરાતીના અને એન્જિનિયરિંગના ચોપડાઓ આવી ગયા છે. તો આ લેવલ પર જો આપણી સરકાર આપણી ભારતીયતા બચાવવા માટે 70 વર્ષની આઝાદી પછી પણ અંગ્રેજીઓની ગુલામિયત, અંગ્રેજી પકડી રાખીને જો આપણે સાચવી રાખી હોય તો એને હટાવવાને ફેંકી દેવાનો સમય છે કે અંગ્રેજોની અંગ્રેજીયતની ગુલામી ફેંકી દઈને આપણે આપણી ભારતીયતા તરફ આવીએ. અને એનું પહેલું પગલું આપણી માતૃભાષા છે. આપણે આપણી માતૃભાષા જાળવી રાખશું તો સંસ્કાર, સંસ્કૃતિ, ધરોહર સાથે ભારતીયતા પણ જાળવી રાખશું. આ બધા જ ભૂલકાઓને ખૂબ ખૂબ અભિનંદન. બધા જ શિક્ષકોને ખૂબ મહેનત કરીને સ્વરચિત કાવ્યો. વિચાર કરો, તમારા શિક્ષકોમાં પણ કેટલી સર્જનાત્મક શક્તિ છે કે એ લોકોએ પોતે લખેલા બાળ કાવ્યો પર છોકરાઓ પાસે કરાયું અને એટલા માટે જ ઇનામ મળ્યા છે, એટલા માટે જ ઇનામ મળ્યા છે, કારણ કે યુટ્યુબ પર આવેલા કે છપાયેલા બાળગીતો ઘણા બધા હોય, પણ નવા કંઈક શીખવાડતા બાળગીતો બહુ ઓછા હોય અને એટલે જ ઘણા બધા ઇનામ પ્રાથમિક શાળાને, માધ્યમિક શાળાને મળેલા છે. એટલે ખૂબ તાળીઓથી આ બચ્ચાઓ અને શિક્ષકોને આપણે વધાવી લઈએ. અને આપણી જવાબદારી આપણા ભારત માટેની, આપણી માતૃભાષા માટેની આપણે નિભાવીએ. જ્યાં સુધી આપણે આપણી જવાબદારીઓ નહીં નિભાવીએ ત્યાં સુધી બદલાવ નહીં આવે. આ 70 વર્ષમાં આપણે જોઈ લીધું છે, તો હવે તો બદલાવ માટે આગળ વધીએ. હવે તો આપણે બધા સાથે કમર કસીને આગળ વધીએ. હું પ્રીતિબેન દવેનો ખાસ આભાર માનું. આજે વિચાર કરો, કોલેજમાં આટલું સુંદર કામ કરીને પણ પાયાકીય બાલ મંદિરથી લઈને પ્રાથમિક અને માધ્યમિક સાથે પણ જોડાયેલા રહીને એમની ટીમને આ શાળાને આગળ વધારવા માટે આટલી મહેનત કરવા માટે ખૂબ ખૂબ આભાર પ્રીતિબેન. અને તમે બધા નસીબદાર છો કે પ્રીતિબેન જેવા શિક્ષક તમારી કોલેજમાં છે અને એમનો લાભ તમને શાળાને પણ મળી રહ્યો છે. એટલે બહુ નસીબદાર છો કે પ્રીતિબેન જેવા. એટલે તમારા બચ્ચાઓ જ્યારે કોલેજમાં જશે ત્યારે પ્રીતિબેન હશે અને પ્રીતિબેન કેવા કેવા કમાલ કરે છે કોલેજમાં એ એમની ટીમ પાસેથી સમજી શકશો. અને કાં તો તમે અમારી યુટ્યુબ ચેનલ પર જઈને કોલેજને મળેલા ઇનામોના ગીત સાંભળજો, એટલે પ્રીતિબેન કેવા કમાલ કરે છે એ તમને ખબર પડશે. તો તમે રાઈટ જગ્યા પર છો, રાઈટ જગ્યા પર છો, કારણ કે કેજી થી લઈને પીજી સુધી તમારી પાસે આ બધા શિક્ષકોની ફોજ છે જે તમારા બાળકોનું ભવિષ્ય જબરજસ્ત ઉજ્જવળ કરશે. ઠીક છે, ખૂબ ખૂબ આભાર.